ગુજરાત એક વિકાસશીલ રાજ્ય બનશે. ગુજરાતમાં અનેક વિકાસના કાર્યો અત્યારે થઈ રહ્યા છે. હા, થઈ રહ્યા છે, પરંતુ જે પ્રાથમિક વિકાસના કાર્યો થવા જોઈએ તેમાં અત્યારે બ્રેક લાગી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે નિધિ અને તમે જોઈ રહ્યા છો Live24 News. વરસાદ આવે અને સૌથી મોટી સમસ્યા એટલે કે પાણી ભરાઈ જવાની અને બીજી છે રોડ રસ્તા ખરાબ થવાની, જેમાં બંને સમસ્યાઓનો નિકાલ આજ દિન સુધી સીધી રીતે નથી કરવામાં આવ્યો. વરસાદ પડે ને રસ્તાઓ ખરાબ થાય છે અને તંત્ર દ્વારા ઉપર ખાલી એક લેયર બનાવી દેવામાં આવે છે, જે ફરીથી જો મહિના પછી વરસાદ પડે તો એવી ને એવી હાલત થઈ જાય છે. ધોરાજીમાં પણ આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં તાજેતરમાં જ બનાવેલ રોડ હવે ડાન્સિંગ રોડ બન્યા છે. જ્યાં ને ત્યાં ખાડા જોવા મળી રહ્યા છે. ધોરાજીના જેતપુર રોડમાં Jamnavad road, Junagadh road, Upleta road ઉબડખાબડ હાલતમાં જોવા મળી રહ્યો છે અને આવી હાલતમાંથી સ્થાનિકો અત્યારે પસાર થવા માટે મજબૂર બન્યા છે. વાત કરવામાં આવે રસ્તાઓની તો તંત્ર દ્વારા ડામર રોડ પર ડામરના થીગડા કરવાના હોય અને સીસી રોડ પર સિમેન્ટ કોટિંગના થીગડા કરવાના હોય છે, પરંતુ તંત્ર દ્વારા મોરમ ટાઈલ્સ જેવી માટી નાખીને કામ ચલાવી લેવામાં આવે છે. ત્યારે થોડા દિવસ પછી નવરાત્રિ આવી રહી છે, ત્યારબાદ દિવાળીનો મોટો તહેવાર પણ આવી રહ્યો છે. ત્યારે અહીંયા સવાલો એ ઊભા થાય છે કે ધોરાજી નગરપાલિકાએ રૂપિયા 8 લાખની મોરમ પાથરીને પરંતુ ડાન્સિંગ કરતા મોરમ ગુમ કઈ રીતે થઈ ગઈ? શું તંત્રને આ ડાન્સિંગ રોડ પર ડાન્સ કરતા વાહનોને જોઈને મજા આવી રહી છે? આવા અનેક સવાલો સાથે તંત્રની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. તો આ સમગ્ર મામલે ધોરાજીની જનતા શું કહી રહી છે, આવો સાંભળીએ.
અત્યંત દુર્ઘટના જેવી વાત છે. લોકો એટલા ત્રાસીમાન થઈ ગયા છે કે લોકોને દવાખાનામાં કરોડરજ્જુની દવા લેવા માટે જવું પડે. આનાથી કમભાઈ કયું કહેવાય? આ ધોરાજી ગામની અંદર ચારે બાજુ રસ્તાઓ જો તો ચારે બાજુ નકરા ખાડા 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 છે.
માટે મહેરબાની કરીને હવે આ સરકાર કાંઈક કરે તો સારું, નહીં તો આમાં તો કોઈને ડૉક્ટર આગળ જવાનું પણ મધ્યમ વર્ગને હવે પોસાય એવું નથી. માટે મહેરબાની કરીને હવે અમને કાંઈક રાહત આપો અને રોડ રસ્તા તાત્કાલિક રિપેર કરવા. માથે નવરાત્રિ, માની નવરાત્રિ આવે છે, ઉપર દિવાળી આવે છે, તંત્રને જાગવાની કોશિશ કરવા માટે અમારી આ વિનંતી અથવા તો જબરજસ્તી જે કાંઈ કહો તે, હવે અમે ત્રાસી ગયા છીએ. મહેરબાની કરીને તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવા નમ્ર વિનંતી.
ધોરાજીના કયા રસ્તાને કેવી હાલતમાં છે?
દરેક રસ્તા ઉપર કયા રસ્તામાં ખાડા નથી? મને એક રસ્તો એવો દેખાડો કે આ ખાડા નથી. જુનાગઢ રોડ નવો બન્યો, ફાટક આગળ શું દશા છે તમે જાતે જઈને જોઈ શકો છો. દરેક વિસ્તારમાં આજે ઉપલેટા રોડ તમે જાઓ, કબ્રસ્તાન પાસે માણસને દીદાર કરવા જવું હોય કબર ઉપર તો એના મોટરસાયકલ પડી જાય છે. હવે આના માટે કંઈક રસ્તો વિચારે સરકાર તો સારી વાત છે.
તમારા નામથી શરૂઆત.
મારું નામ શાહિદ અબ્દુલભાઈ ઘાચી ઉર્ફે એડલી.
શું કહેશો ધોરાજીના રોડ રસ્તા?
ધોરાજીના રોડ રસ્તાની અત્યંત ખરાબ હાલત છે. રાજ્ય સરકાર દ્વારા અમારી એવી માંગણી છે કે ધોરાજીના મુખ્ય રસ્તા Junagadh road, Jetpur road, Jamnavar road, Upleta road અત્યંત ખરાબ હાલતમાં છે. જેમ કે મેન પોસ્ટ ઓફિસ રોડ ઉપર બહુ અવર જવર હોય છે, ત્યાં તમે હાલ જોઈ શકો છો, જ્યાં ઊભા છો ત્યાં અત્યંત ખાડા અને પાણી ભરાયેલ છે. પાણીની અંદરમાંથી એવું દુર્ગંધ ફેલાય છે કે એમાં બીમારી ફેલાય છે અને સરકારી દવાખાનાની અંદરમાં તમે હાલ પરિસ્થિતિ જોઈ શકો છો.
રોડ રસ્તાની કેવી હાલત?
રોડ રસ્તાની અત્યંત ખરાબ હાલત છે. 1.5-1.5 ફૂટના ખાડા છે. લોકો, બુર્જુગ માણસ ઘરેથી નીકળી નથી શકતા બીકના હિસાબે.
વાહનોમાં કેવી નુકસાની આવે?
વાહનોમાં અત્યંત નુકસાની, ખરાબ હાલત છે. જોઈ શકો છો તમે જ્યાં ઊભા છો અહીંયા ગેરેજની અંદરમાં કોકની ચેસીસ ભાંગી ગઈ છે, કોકના બાવડા ભાંગી ગયા છે, કોકની સ્ટેરિંગ ખરાબ થઈ ગયું છે, સ્કૂટરો પડી જાય છે, જમ્પ ખરાબ થાય છે. એવી જ રીતે માણસની હાલત ખરાબ થાય છે, કોઈની ગાડીની બેક સીટ ખરાબ થઈ જાય છે.
તંત્ર પાસે શું આશા રાખો?
તંત્ર પાસે અમે વારંવાર એ માંગણી કરી છે કે ધોરાજીના રોડ રસ્તા, મુખ્ય રસ્તાઓ, પેટા ગલીઓ અને હાલમાં જબરજસ્ત એમાં પેચ વર્કનું કામ કરે.
દરેક રોડ જોવો, જુનાગઢ રોડ છે, ઉપલેટા રોડ છે, જમનાવડ રોડ છે, આરએનબી હસ્તકના રોડ છે. દરેક રોડમાં અત્યારે જોવો તો ખૂબ જ ખરાબ હાલતમાં છે. અનેક જગ્યાએ ખાડા પડી ગયા છે અને જાણે તમે એમ જોવો કે વાહન નીકળે એટલે આપણે એમ લાગે કે એમાં વાહન ડાન્સ કરતા હોય એવું લાગી રહ્યું છે.
કેવી પરિસ્થિતિ રોડની?
ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે. અનેક વખત તંત્રને રજૂઆત કરી છે, પણ આ નિર્ભર તંત્ર ધ્યાન દે એવું કંઈ લાગતું નથી.
વાહનોમાં કેવી નુકસાની આવે?
વાહનોમાં ખૂબ જ નુકસાની આવે છે અને લોકોને પણ એમ કે હાડકા ભાંગી જાય એવી પરિસ્થિતિ છે.
કયા કયા રોડને કેવી હાલતમાં છે?
જુનાગઢ રોડ જોવો, ઉપલેટા રોડ જોવો, જમનાવડ રોડ જોવો, આ દરેક રોડ જોવો તો અનેક જગ્યાએ મોટા મોટા ખાડા પડી ગયા છે. ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. અનેક વખત રજૂઆત કરી છે.
શું તમારી માંગ શું છે?
અમારી માંગણી છે કે વહેલામાં વહેલી તકે આ રોડને રિપેર કરવામાં આવે અને વ્યવસ્થિત રિપેર કરવામાં આવે. જે જૂના રોડ અમુક ધૂળ નાખી છે, જેને કારણે લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. એ ધૂળની ડમરીઓ ઉડી રહી છે, લોકોનું સ્વાસ્થ્ય જોખમાય છે, એને કારણે શરદી ઉધરસના કેસા એવા બને છે. એટલે આવું કામ ન કરે અને વ્યવસ્થિત કામ કરવામાં આવે.